તમને એક કરું, કોઈ અંધશ્રદ્ધામાં ન જાય. કારણ મને કાલે કેટલાય આવીને કીધું, બાપુ તમે મારા ગુરુ થાવ, અમારા ગુરુ થાવ. મેં કીધું મારા ગુરુ કાંઈ નહીં વળે, કહેતા બીજા ગુરુના પગ પકડો, હું જ માગીને બીડી પીવું છું. લુગડા એ કોક પહેરાવે છે. હા હા, એમાંય જો લુગડા ફરખા ફીટ ન આવે પછી કોક ભાઈ હારા સીવડાવી દે. એટલે કારણ કે ચારણ સૌ આપે આય અને માગે બાય. ગુરુ વિનાનો માણસ હંમેશા નુકરો આપણે કહીશ. બહુ સરસ વાત છે. પણ પહેલા ગુરુ તો તમારા મા બાપ છે. કાલે કીધું ને આજે કહું છું, તમારા મા બાપ એ તમારા ગુરુ, અને બીજો ગુરુ તમારો માસ્તર, કે જે તમને જ્ઞાન આપે છે, વિદ્યા આપે છે, સંસ્કાર આપે છે, બુરાઈ મટાડે છે, અને હારા હારા તમે અધિકારીઓ, એન્જિનિયર, ડૉક્ટર બનો છો. આ ગુરુ. પછી તમે જે ગુરુ ધારણ કરતા હોય તે, હું કોઈનો વિરોધ નથી કરતો બેટા. ગુરુ ધારણ કરવા હોય તો ગરવા ગિરનારની ગોદમાં બેઠા છે બાપ. આજની તારીખમાં છે બધાય ગુરુ છે બાપ, પણ ગુરુ ધારણ કરો બાપ, એ ગુરુનું આજ્ઞાનું પાલન કરો. ગુરુ જે તમને કે એ કરો બાપ, ગુરુ કે એ કરાય, સમજી ગયા ને તમે? હા, એ ધ્યાન રાખજો બાપ. પણ ગુરુ પૂનમ બરોબર છે, પણ હું મારી રીતે બીજો શબ્દ બોલું છું, ગુરુ પૂર્ણિમા. ગુરુ અને પૂર્ણિમા બે આવી ગયા, મા અને બાપ. આ બહુ ઓછાને ખબર હશે. ગુરુ પૂનમ બરોબર છે, ગુરુની છે, પણ ગુરુ પૂનમ સાચું છે, પણ ગુરુ પૂર્ણિમા એટલે મા અને બાપ બે આવી ગયા. આ હવનની માલિકો બ્રાહ્મણો પણ મંત્ર બોલે છે, અગ્નિદેવ સ્વાહા, એ પણ પતિ પત્ની છે. જે આપને માલિકો બીજ ઉગે છે, તમે એને બીજ નો કયો. મેં તમને કીધું કોઠા ઉચ્ચ છે મોગલની કૃપાથી. બીજ નહીં, બીજમાં બી ઈ બાપ છે ને મા ઈ માં. ધરતી પણ મા છે ને ઉપર બી વાવો એ બીજ રૂપે એક બાપ છે. એક બી વાવો ને હજારો બી પેદા કરે એ માં, બીજમાં. આની કથા બહુ મોટી છે. બીજું, ગુરુ દત્તાત્રેયને પણ એમ કહે છે કે ચોવીસ ગુરુ હતા ગુરુ દત્તાત્રેયને. ભગવાન કૃષ્ણને ગુરુ હતા. નામ તો હું ભૂલી ગયો ને અત્યારે બોલો તો. હે હા, શાંતિ પર, હા, શાંદીપ મુનિ ઋષિ હતા, શાંદીપ ઋષિ ભગવાન કૃષ્ણના ગુરુ, અખિલ બ્રહ્માંડનો માલિક, વિષ્ણુનો અવતાર, એનાય ગુરુ તે શાંદીપ ગુરુ. વાહ.
એને પણ કીધું કે ગુરુદેવ, તમે મને ખૂબ વિદ્યા જ્ઞાન બધું આપ્યું, જાણવા છતાં અખિલ બ્રહ્માંડનો માલિક એમ કહે છે કે ગુરુદેવ, ગુરુ મારી ઉપર કૃપા કરો, હું તમને શું આપી શકું? ગુરુએ ના પાડી, પણ જેને કહેવાય જે ગુરુ માતા હતા ને એની આંખ ક્યાંક બીજું કહેતી હતી. કીધું કે માં, કે બેટા આપવું હોય તો એક આપ, કે મારો દીકરો છ મહિનાથી જમ લઈ ગયા છે અને એના પાસેથી છોડાવીને લાવ્યા, તો આને ગુરુ કહેવાય ને આને શિષ્ય કહેવાય. કાળના મોઢામાંથી ખેંચી લીધો, કારણ કે એની ઈચ્છા એ જ જાણતા હોય ભગવાન જ. પણ અત્યારે જે બબે પાંચ પાંચ પન્નાની ચોપડીને જે ઉપાડા લીધા છે ને, એને એટલું કહું સાવધાન થઈ જાજો ને બંધ કરી નાખજો. કારણ કવિતા દીકરી છે, લખનાર બાપ છે. શબ્દ દોષ જેને લાગી ગયા છે પેઢીઓ ઉપાડી લીધી છે. શબ્દ દોષ ન લાગવા દેશો બાપ. કારણ કવિતા, દુવો, કોઈ જે કાંઈ તમે કાવ્ય લખો એ વાંધણી નથી, એની વાહે ક્યાંક છે, વેદના છે, રહસ્ય છે, ઈ ઈ ઈ એનું વર્ણન કરો. તો મારો અઢારે વર્ણને આદેશ છે, ગુરુ ધારણ જે તમે કરાય તમારા ગુરુને રાજી રાખજો, એની આજ્ઞાનું પાલન કરજો. બને તો બાર મહિનામાં તમારા ગુરુની પાસે બે વાર, એક વાર, પાંચ વાર જાઓ, વધારે જાઓ, પણ બાર મહિને તો તમારા જ્યાં ગુરુ રહેતા હોય ત્યાં તમારી ફરજ છે, જવું પડે બાપ. એવા ગુરુ પડ્યા છે બાપ કે તમારું જીવતરનું કલ્યાણ કરી દે છે, એવા ગુરુ છે આજની તારીખમાં. પણ ગુરુ બનાવો ને જોઈને બનાવજો, હા ધ્યાન રાખજો.